નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો ગોધરા નજીક દેવ તલાવડી પાસે આવેલા એક વેસ્ટ પ્લાસ્ટિકના ગોડાઉનમાં ભીષણ આગ લાગવાની ઘટના બની. ગોધરા નજીક દેવ તલાવડી પાસે આવેલા એક વેસ્ટ પ્લાસ્ટિકના ગોડાઉનમાં ભીષણ આગ લાગી હતી અને પ્લાસ્ટિકના ગોડાઉનમાં આગ ઝડપથી ફેલાતા ભયાનક વિકરાળ સ્વરૂપ આગે ધારણ કર્યું હતું. આ ઘટનાની જાણ ફાયર વિભાગને કરવામાં આવી હતી, જેને પગલે ગોધરાના ફાયર બ્રિગેડની ટીમોએ ઘટના સ્થળે પહોંચી આગ પર પાણીનો મારો ચલાવી બુઝાવવાની કોશિશ કરી હતી. ઉલ્લેખનીય છે કે ભારે પવનને કારણે આગ બેકાબૂ બની હતી. આ ઘટનાની જાણ થતાં જ આસપાસના ગ્રામજનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ગોધરા શહેરના અમદાવાદ હાઈવે માર્ગ ઉપર આવેલા દેવ તલાવડી પાસે એક વેસ્ટ પ્લાસ્ટિકના ગોડાઉનમાં આકસ્મિક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જો કે આજુબાજુના સ્થાનિક રહીશોએ તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરતા ગોધરા ફાયર બ્રિગેડની ટીમ તાબડતોબ ઘટના સ્થળ ઉપર પહોંચી અને પ્લાસ્ટિકના વેસ્ટ ભંગારમાં પાણીનો મારો ચલાવી આગને કાબૂ લેવા માટે પ્રયત્નો કરી રહ્યા હતા. આગ કયા કારણોસર લાગી છે તે હજુ સુધી જાણી શકાયું નથી. આગના બનાવને લઈને આજુબાજુમાં રહેતા સ્થાનિક લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો, કારણ કે આગે એટલું વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું કે તેને કાબૂ કરવા માટે ગોધરાની ફાયર બ્રિગેડની ટીમે સતત 3.5 કલાક સુધી પાણીનો મારો ચલાવ્યો હતો. ત્યારબાદ આગ કાબૂમાં આવી હતી.